નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો વધુ એક કેસ શોધી કાઢતી પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર એચ મોરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી કે ગમારા નાઓએ કાર્યવાહી કરવા માટે સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર ડી કે બોરાણા તથા અન્ય સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા તે દરમિયાન સાથે હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે સિંહ રાજપૂત તથા દીપકસિંહ રાજપૂતનાઓ મળી સુરત ઉમરવાડા નવા કમેલા રાજીવનગર ઝુંપડપટ્ટી ઘર નંબર એકસો ચોરાણુંમાં માં પહેલા માળે આવેલ દાદરની સામેની રૂમમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો રાખી વેચાણ કરે છે તેવી બાતમકીકતના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમકીકત મેકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમકીકત વાળી જગ્યાએ વોચમાં હતા તે દરમિયાન સદર બાતમકીકતવાળા ઇસમ ધર્મેન્દ્રસિંહ ગ્રામસેવક રાજપૂત ઉમરવર્ષ છપ્પન ધંધો નાશ્તાની લારી રહેવાસી હાલ ઘર નંબર બસો ઓગણચાળીસ રાજીવનગર ઝૂપડ પટેલ સાંઈ ગલી ઉમરવાડા સુરત શહેર મૂળવતન ગામ નદીરામપુર થાના મણિયાહુ તહેસીલ પાલીબાર જલોજોનપુર ઉત્તર પ્રદેશને માદક પદાર્થ ગાંજો કુલ ચોખ્ખું વજન કિલોગ્રામ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર ત્રણસો તથા મોબાઈલ નંક બે અને કુલ કિંમત રૂપિયા છ હજાર મળી કુલે રૂપિયા છેતાળીસ હજાર ત્રણસોની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ સદર ઇસમો તથા વોન્ટ્રેડ સમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજિસ્ટર કરી નો ડ્રગ્સ યુઝર્સિટી અભિયાન અન્વયે માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેટલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરવામાં આવે છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે